હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને ઘણા વેપારીઓ મંદીના કારણે નુકસાની થતા ઉઠામણો કરી રહ્યા છે ત્યારે થોડા સમય પહેલા જ કેપી સંઘવી નામના હીરા પેઢીની સાથે વેપાર કરતા નાના વેપારીઓએ નુકસાની થતા ઉઠામણું કર્યું હતું ત્યારબાદ કંપની ખાતે ચૂકવણું કરવાનું નક્કી કરી સમાધાન કર્યું હતું અને જે તે વખતે નાના નાના વેપારીઓએ પોતાના ઘરમાં રહેલા દર દાગીનાઓ વેચીને કેપી સંઘવી કંપનીને ચૂકવણું કરી દીધું હતું ત્યારબાદ કંપનીએ પેમેન્ટ ઓડિટ કરવા માટે અને ઇન્કમટેક્સમાં દેખાડવા માટે માત્ર ફોર્માલિટી માટે વેપારીઓ પાસેથી ચેક લીધા હતા પરંતુ ચેક લીધા બાદ કેપી સંઘવી કંપની દ્વારા વેપારીઓના ચેકને બેંકમાં જમા કરાવીને બાઉન્સ કરાવવામાં આવ્યા હતા ત્યારબાદ ચેક બાઉન્સની પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી હતી અને જેમાં નાના નાના વેપારીઓ જેમ તેમ કરીને પરિવારનો ગુજરાન ચલાવતા હતા તેમને જેલ ભેગા પણ કરવામાં આવ્યા હતા અને હાલ પણ હજુ ત્રણ થી ચાર હીરાના નાના નાના વેપારીઓ જેલમાં છે ત્યારે કેપી સંઘવી દ્વારા આ પ્રકારની બેવડી નીતિ અપનાવતા વેપારીઓના પરિવારના સભ્યો ડાયમંડ એસોસિએશન પર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા એટલે જે જે તે સમયે ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ નુકસાની કરતા હોય ત્યારે જનરલી વ્યાપારના નિયમ પ્રમાણે જે કાંઈ એની પાસે માલ મિલકત હોય તેનો પંચમાં મૂકીને ચૂકવણું થતું હોય પણ અમારા ધંધાના રૂલ્સ નિયમ એવા હોય છે કે એક વખત ચૂકવણું થઈ ગયા પછી કોઈ એની ઉપર લેણદારો ઉઘરાણી કરી શકતા નથી તો આ કેસમાં એવું છે કે પી સિંઘવીના કેસમાં કે એની ચૂકવણું લઈ લીધા પછી ચેક એડવાન્સ લીધેલા હોય એના આધારે કેસ કરેલા છે અને કોર્ટ મેટર બનેલી છે અને ઘણા લોકોની એમાં સજા પણ થયેલી છે એટલે અમને ડાયમંડ એસોસિએશનમાં એ રજૂઆત કરવા છે કે ચૂકવણું લીધા પછી આ કેસ કરી ડાયમંડના રૂલ્સ નિયમ પ્રમાણે વિરુદ્ધમાં કહેવાય એટલે અમારા પરિવારનું ખૂબ કફોડી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે તો આમાંથી તમારે કોઈ રસ્તો કાઢવો જોઈએ એ માટે રજૂઆત કરવા આવેલા છે ટોટલ સત્યાવીસ પરિવારો અત્યારે અહીંયા રજૂઆત કરવા આવેલા છે જે તે સમયે એની નુકસાની કરી હોવાથી ઈરાનની ભાષામાં ડાયમંડની ભાષામાં એને ઉઠમ કહેવાય એવા સિત્યાવીસ પરિવારો આવ્યા છે અહીંયા હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે ડાયમંડ એસોસિએશન અમને રજૂઆત થઈ છે આજે એ રજૂઆત ધંધાની ભાષામાં બહુ સાચી વાત છે લોકોની એટલે અત્યારે જ મેં કેપી સિંઘીના ડાયરેક્ટર કીર્કીભાઈ સિંઘી સાથે વાત ટેલિફોનિક વાતચીત છે તો મને એની આવતા વીકમાં એસોસિએશનને મળવાનો ટાઈમ આપ્યો છે તે બે ત્રણ દિવસ પછી મળી જાય ત્યારે હું મિટિંગમાં વ્યસ્ત છું તો અમે આવતા વીકમાં મંગળબૂધ જ્યારે એ ટાઈમ આપે ત્યારે અમે એને મળવા જઈને શિક્ષણ હકીકત એને જણાવવાના છીએ મારું નામ ભીંગરાળિયા ઈલાબેન દીપકભાઈ છે મારા પતિ હીરામાના ધંધામાં સંકળાયેલા છે એમને નુકસાની થઈ એટલે બધું ડાયમંડ એસોસિએશનને સોંપી દીધું હતું પછી ત્યારે એવી શરત થઈ હતી કે દલાલો મારફતે જે આપણે ચૂકવણું આપીએ પછી ચેક છે ને એ લોકો પાછા આપશે પણ ચેક શરતના હિસાબે એ લોકોએ પાછા આપ્યા નથી અને તો એ કેસ ચાલુ રાખ્યા છે અને અમારા લેડીઝોના નામ કેસમાં કરેલા છે અને જેટલી મુદ્દત જેટલું ઓલું હોય ને અમારે લેડીઝોની જોડે જવું પડે છે કેસમાં છોકરાઓને એકલા મૂકીને ઘરે છોકરાઓ નાના હોય એકલા હોય બધું ત્યાં જ કેસમાં ઓલે જવું પડે છે અમારા મુદતમાં અને અમે છે ને પિયરના દાગીના અમે અત્યારે ચુકવણામાં મૂકી દીધેલા છે અમારી પાસે અત્યારે ખાલી નાકનો દાણો અને કાનની બૂટે આટલું જ અમે રાખેલું તો બાકી બધું અમે ચુકવણામાં આપી દીધેલું છે એ છતાં હેરાનગતિ થાય છે પછી માનો કે આ ચેક આ આ કેસમાં આગળ અમારા પતિને કદાચ જેલમાં જવાનું થાય અને અમારાથી ભરણ પોષણ અમારું ભરણ પોષણ કોણ કરશે એ જવાબદારી કોણ લેશે એમ અને બીજું કે કાંઈ પણ અમે દબાણમાં આવ્યા ને અમે કાંઈ પણ પગલું ભર્યું તો એ આપણે આ કેપી સંઘવી છે ને એમની જવાબદારી રહેશે અમે કાંઈ પણ પગલું ભરશું ને તો રજૂઆત કરી અમે અમે ઘણી બધી ઘણી જગ્યાએ રજૂઆત કરેલી છે જેટલી જગ્યાએ જ્યાં આપવું પડે એવા બધે આપેલા ડાયમંડ એસોસિએશનમાં હું પોતે હોતે આવી ગયેલી છું મારું નામ પારુલબેન હિતેશભાઈ કાકડિયા છે મારા પતિ હીરા ડાયમંડમાં ધંધે સંકળાયેલા હતા અને એમાં નુકસાની આવી તો બધું ભરપાઈ કરી દીધું છે સુકવણું કર્યું છે દલાલની સહી અમારી પાસે છે તોય કેપી સંઘવીએ અમારી માથે કેસ કરેલો છે એ કેસમાં ચાર મહિના મારા પતિ જઈ આવેલા છે જેલ એનું જે આવતું હતું એ બધું કામ કરીને પૂરું પાડેલું છે તોય સતા અત્યારે કેપી સંઘવીનો અમારી માથે કેસ ચાલે છે અને અમને બધા જે ચાર મહિના રહ્યા એમાં અમારી પાસે જે કાંઈ પૈસા હતા અમે ઉશીના પાછીના ઘરેણા દાગીના બધું જ અમે જેલમાં લૂંટાવી દીધું છે અમારે બીજીવાર જેલમાં ગયા ત્યારે સાઠ હજાર તો ખાલી નાસ્તા પાણીનો ખર્ચો થયો તો હવે મારે સંતાનમાં બાબો બેબી બે છે કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી હવે મને તો એવો જ વિચાર આવે છે કે આમાં એક જ છે કે હું આત્મહત્યા કરું હું આત્મહત્યા કરીશ એટલે મારા પતિ આત્મહત્યા કરશે મારા પતિ આત્મહત્યા કરશે એટલે મારા છોકરાએ વાહે વાહે આવશે આનો બધો એટલે બધો જ ક્યાં જશે તો આમાં એક કેપી સંગવીત તે એનો ઓલો રહેશે કે આ બધું તે સુકવણું કર્યા શક સતાય જો આ હેરાન કરે છે તો આત્મહત્યાનો કેસ કેપી સંઘવીમાંથી જ હશે